ફેમિલી, મારા નવા વિલોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે નાનું એવું એક નુકસાન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તમને ખબર હશે શું નુકસાન થઈ ગયું છે. તો આજે આપણી ટ્રોલીનું ટાયર ફાટી ગયું છે અને હવે આપણે નવું ટાયર નાખવાનું છે. તો આપણે હવે જઈશું ટ્રોલીનું ટાયર બદલાવવા. તમે જોઈ શકો છો, આપણે નીકળી ગયા છીએ હવે ટ્રોલીનું ટાયર બદલાવવા અને આપણે જૂના ટાયરને ટ્રેકની પાછળ નાખીને જઈ રહ્યા છીએ મિત્રો, ટાયર બદલાવવા. મિત્રો, આપણને નવો પુલ જોવા મળ્યો છે, જ્યાં પુલનું કામ ચાલુ હતું. તો અહીંયા હજી તો કાંકરી પથરાઈ રહી છે અને આપણે કાંકરી પસાર કરીને જઈ રહ્યા છીએ મિત્રો. અને મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા છીએ ગામમાં, જ્યાં આપણે પંચર કરાવવાનું ત્યાં. અને મિત્રો, પંચરવાળા ભાઈએ પંચર કામ ચાલુ પણ કરી દીધું છે, તમે જોઈ શકો છો. મિત્રો, ફાઇનલી આપણું ટાયર બદલી ગયું છે અને આપણે હવે જઈ રહ્યા છીએ પાછા ઘર તરફ. ફાઇનલી મિત્રો, હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ.
મોલ ના હોય, તોલ ના હોય, કિસ્મતથી મળતું હોય. અરે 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 કાનિયા, જેના મોલ ના હોય, તોલ ના હોય, કિસ્મતથી મળતું હોય. જેના મોલ ના હોય, તોલ ના હોય, કિસ્મતથી મળતું હોય. એવું મોંઘું કાનિયા, એવું મોંઘું છે મારું રતન, આના માંગા ના રે હોય. હા, જેને ગોતે નહીં, માંગે નહીં, મત માંગે મળ્યું હોય. જેને ગોતે નહીં, માંગે નહીં, મત માંગે મળ્યું હોય. એવું મોંઘું છે મારું રતન, આના માંગા થોડી હોય. ના હોય, ના હોય.
ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ આપણી ટ્રોલી અને હવે ટાયર ફિટ કરવાનું શરૂ કરશું. તો મિત્રો, હવે આવી ગયા છે મારા પપ્પા અને મારા પપ્પા હવે ટ્રોલીનું ટાયર ફિટ કરવાના છીએ, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, ટ્રોલીનું ટાયર થઈ ગયું છે ફિટ. તો બાય બાય મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ.